આજે વાત બહુ જોરદાર કરવી છે. જ્યારથી સેવન ડે સ્કૂલની ઘટના બની છે ત્યારે સ્કૂલમાં બીજા વિદ્યાર્થીઓને માર મારવાની ઘટનાઓ સતત સામે આવે છે અને કોઈને કોઈ રીતે, પછી સાબરકાંઠાનું અરવલ્લી હોય કે સાઉથ ગુજરાતના કોઈ જિલ્લા હોય, પણ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે એક વિદ્યાર્થીઓ દ્વારા બીજા વિદ્યાર્થીઓને માર મારવાના ઘટનાઓ સામે આવી રહી છે અને એના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે શિક્ષણ તંત્ર સામે પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આવો જ એક વિડીયો હોસ્ટેલનો વાયરલ થયો છે, જે વાયરલ વિડીયો અમારી પાસે આવ્યો છે. કઈ હોસ્ટેલનો છે એ અમે કશું જાણતા નથી, પણ જે વાયરલ વિડીયો આવ્યો છે કે બધા વિદ્યાર્થીઓ ભેગા થઈ એક વિદ્યાર્થીને મારી નાખ્યો છે. ખરેખર શાળાની અંદર આવી હિંસાની ઘટનાઓ જે છે એ શરમને કારણ બની જાય છે. શર્મનાક આ ઘટનાઓ છે જે શિક્ષણને ભગો. આજે શિક્ષણ દિવસના દિવસે આવા જ વિડીયો વાયરલ થવાના કારણે પણ કેટલાક લોકોની શ્રદ્ધા શિક્ષણ પ્રત્યેથી દૂર થઈ અને આવું કેમ બની રહ્યું છે એ પણ વિચારવાનો વિષય છે. પણ જે તમે અમારા બાજુના સીન ઉપર જોઈ રહ્યા છો, જે પ્રકારે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓ દ્વારા બીજા વિદ્યાર્થીને માર મારવામાં આવે છે, તો શા માટે વિદ્યાર્થીઓની અંદર આવી હિંસક વૃત્તિ જાગે છે? અને જો શાળાકીય અભ્યાસ દરમિયાન જ આવી જે વૃત્તિ છે એ વિદ્યાર્થીઓમાં આવતી હોય તો કદાચ આ ગુજરાતને આતંકવાદી જેવું બનાવતા વાર નહીં. જરૂર છે શિક્ષણ વિભાગે આ બાબતે કંટ્રોલ લેવાનો, કારણ કે જે પ્રમાણે વિદ્યાર્થીઓ દ્વારા હિંસા થઈ રહી છે એ વિદ્યાર્થીઓ મોટા થશે શું નહીં. અનેક વાતો વિચારવા જેવી છે. જુઓ, આ વિડીયો તંત્ર સુધી પહોંચે, આ વિડીયોની ખરાઈ કરવામાં આવે, ક્યાં બન્યો છે એના પગલાં લેવામાં આવે, તે ખૂબ જ જરૂરી છે. આ વાયરલ વિડીયો અમારી પાસે આવ્યો છે. અમે અમારા દર્શકોને બતાવવા માંગીએ છીએ કે આપના ઘરની અંદર બાળકો હોય, આવી હિંસા વૃત્તિ પ્રત્યે ન ધકેલાય એનું ધ્યાન રાખો. મોબાઈલ જોતા હોય, યુટ્યુબ પર વિડીયો જોતા હોય તો હિંસક વિડીયો ન જુએ એ બાબતનું ધ્યાન રાખો. અને આવા જ કારણોસર હિંસાઓ ફેલાતી હોય છે. એમને ક્યાંક ને ક્યાંકથી હિંસાઓ પ્રોત્સાહન મળતું હોય એવું દેખાતું હોય છે. ત્યારે અમારી વાલીઓને, શિક્ષકોને પણ એવી એક સલાહ છે કે આવી હિંસક વૃત્તિઓ વિદ્યાર્થીઓમાં ન અને રચનાત્મક કાર્યની વૃત્તિઓ જળવાય એવા કાર્યો કરો. આભાર. જોતા રહો Bhadko. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.